નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. મુંબઈમાં પડેલા અતિભારે વરસાદના કારણે પરિસ્થિતિ વણસી છે. સવારે દહીસર, બોરીવલી, કાંદીવલી, મલાડ, ગોરેગાંવ, જોગેશ્વરી, અંધેરી, વિલેપાર્લે, સાંતાક્રુઝ, બાંદ્રામાં ભારે વરસાદ પડ્યો હતો. તો ભારે વરસાદના કારણે અંધેરી સબવે બંધ કરી દેવામાં આવ્યો. સાથે જ 24 કલાક દરમિયાન ભારે વરસાદ, તેજ પવનની સાથે વરસાદ પડવાની સાથે ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. તો મુંબઈમાં સતત ભારે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે અત્યારે અનેક રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. અલગ અલગ વિસ્તારો એટલે કે દહીસર, બોરીવલી, કાંદીવલી, મલાડ, ગોરેગાંવ અને અંધેરીમાં ભારે વરસાદ વરસ્યો છે. ત્યારે મુંબઈમાં ભારે વરસાદના કારણે ઓરેન્જ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. તો મુંબઈમાં સતત ભારે વરસાદને પગલે કેટલાક રસ્તાઓ બંધ થયા હોવાનું પણ માલુમ પડી રહ્યું છે. આ બધાની વચ્ચે હજુ પણ વરસાદ ચાલુ છે. અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ અત્યારે હાલ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે પણ મુંબઈ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. ઉલ્લેખનીય છે કે આ વખતે મહારાષ્ટ્રમાં સતત અને અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે વધુ એક વરસાદનો રાઉન્ડ શરૂ થતાની સાથે જ મુંબઈના માથે વધુ એક વખત તકલીફો મંડરાઈ રહી છે. અવિરત પડી રહેલા વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો આ સાથે જ લોકલ ટ્રેનોને પણ અસર થવા પામી હતી. લોકલ ટ્રેનો સમય કરતાં મોડી ચાલતી પણ જોવા મળી હતી, જેના કારણે લોકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. રસ્તા ઉપર જાણે કે નદીઓ વહી રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતાની સાથે જ અનેક લોકોના ઘર સુધી આ પાણી પહોંચ્યા હતા. તો આ બધાની વચ્ચે દુકાનોમાં પણ પાણી પહોંચતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો અત્યારે હાલ મુંબઈમાં વરસાદને લઈ અને તંત્ર દ્વારા ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા સતીશ અમારી સાથે જોડાઈ ગયા છે. સતીશ, મુંબઈમાં હજુ પણ વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે, શું વિગતો?
મુંબઈ, થાણે, રાયગઢ, પુણે, રત્નાગીરી, કોકણ આ તમામ વિસ્તારોમાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પડી જ રહ્યો છે કરીને અને હવામાન વિભાગ દ્વારા તમામ વિસ્તારોમાં પુણે, રત્નાગીરી અને કોકણમાં રેડ એલર્ટ, જ્યારે મુંબઈ, થાણે, નવી મુંબઈ અને તેની આસપાસના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે અત્યારે પણ મુંબઈમાં એક ધારે સતત વરસાદ પડી જ રહ્યો છે અને તેને કારણે સમગ્ર વિસ્તારનું દ્રશ્ય પણ ધૂંધળું થઈ ગયું છે. મુંબઈમાં અત્યારે નીચાણવાળા વિસ્તારો કહી શકાય કે પાણી ભરાઈ ગયું છે અને તેને કારણે મુંબઈની લાઇફલાઇન વિસ્તાર પણ, લાઇફલાઇન ગણાતી લોકલ પણ અત્યારે મોડી પડી રહી છે. સિગ્નલ ફેલ થવાને કારણે એક પછી એક ટ્રેનોનું બંચ થયું છે, જેને કારણે અત્યારે કામ ધંધે જવા નીકળેલા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી બાજુ નાગપુર શહેર અને પુણે શહેરમાં આજે સમગ્ર સરકારી કચેરીઓ હોય કે શાળા કોલેજ હોય ત્યાં રજા જાહેર કરવામાં આવી છે. દર વર્ષે પુણેનું ખડકવાસલા ડેમ ઓવરફ્લો થતા પુણેવાસીઓની મુશ્કેલી ખૂબ જ થાય છે. ગયા વર્ષે પણ રાત્રે અડધી રાત્રે 2 વાગે પાણી છોડતા સમગ્ર શહેરમાં 5 થી 7 ફૂટ પાણી હતું. તેવી જ રીતે સતત પડી રહેલા 3 દિવસના વરસાદને કારણે ખડકવાસલા ડેમ અત્યારે તેની સપાટીથી કેપેસિટી 3 થી 4 ફૂટ ઉપર વહી રહ્યો છે, જેને કારણે તમામ દરવાજો ખોલી નાખતા અત્યારે પુણે શહેર ડૂબી ગયું છે તેમ કહેવામાં અતિશયોક્તિ નથી. બીજી બાજુ સિંહગઢ વિસ્તાર, ડેક્કન વિસ્તાર, વાડી વિસ્તાર અને રાયગઢના વિસ્તારોમાં અત્યારે કેડ સમાના પાણી ભરાયા છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા રેફ્રિજરેટર, સિલિન્ડર અને અન્ય વસ્તુઓ પણ તણાતી જોવા મળે છે. વાડી વિસ્તારમાં પોતાનો સ્ટોલ બચાવવા જતા 3 વ્યક્તિઓને શોક લાગતા પુણેમાં મૃત્યુ થયું છે. આમ મોસમની પહેલા વરસાદમાં જ પુણે શહેર આ વખતે જળબંબાકાર થઈ જતા પ્રશાસન અને મહાપાલિકા કોર્પોરેશન સામે પણ ત્યાં આગળ પ્રશ્નાર્થ થયો છે. ત્યાંના સાંસદ સુપ્રિયા સુળે છે અને અજીત પવાર પાલક મંત્રી છે, પરંતુ લોકોનો આક્રોશ ચરમસીમાએ છે અને કોઈ પ્રશાસન તંત્રની મદદ ન મળવાને કારણે તેઓ ભારે ગુસ્સામાં છે.
જી બિલકુલ, આભાર સતીશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.